તો અમદાવાદમાં એએમટીએસ બસને કારણે વધતા અકસ્માત બાદ મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો. એએમટીએસ બસની સ્પીડ 50 કિલોમીટર પ્રતિ કલાકની ઘટાડવાનો નિર્ણય. હવે એએમટીએસ બસની સ્પીડ 40 કિલોમીટર પ્રતિ કલાક કરવાનો નિર્ણય. કમિટીમાં સ્પીડ ઘટાડવાની દરખાસ્ત કરાઈ મંજૂર. 15 દિવસે કોન્ટ્રાક્ટરોએ રજૂ કરવા પડશે બસના મરામત સર્ટિફિકેટ. 30થી 35 જેટલા બ્રેથ એનાલાઇઝરથી ડ્રાઈવરોની તપાસ કરાશે. વરસાદના સમયમાં બંધ પડેલી બસોને દૂર કરવા વ્યવસ્થા ગોઠવવા પણ સૂચના આપવામાં આવી છે. તો એએમટીએસ બસને કારણે અકસ્માતના બનાવો જે વધી રહ્યા હતા તેને લઈ અને જે કમિટીની બેઠક હતી તેમાં નિર્ણય લેવામાં આવ્યો છે કે બસની જે સ્પીડ છે તે ઘટાડવામાં આવે. હવે એએમટીએસ બસની સ્પીડ 40 કિલોમીટર પ્રતિ કલાક કરવાનો નિર્ણય.
એમાં પહેલો મુદ્દો જે છે કે જે સ્પીડ લિમિટ, જે સ્પીડ અત્યારે મેક્સિમમ 50ની અમે રાખી છે, એ આવનારા ટાઈમમાં 40 અથવા 45 સુધી અમે એક ડિસ્કશન કરીને within a very 2-3 days અમે નિર્ણય લેવા જઈ રહ્યા છે કે એની સ્પીડ લિમિટ કરી દઈશું તમામ બસોની અંદર. બીજું, અત્યારે તમામ ઓપરેટર જોડે અમે ડિસ્કશન કર્યું છે ને એમાં એ લોકો એગ્રી પણ થયા છે કે જે પણ બસો જે અત્યારે ચાલી રહી છે ઓપરેટર્સની, એનું પ્રિવેન્ટિવ મેન્ટેનન્સ કે જે જે પેરામીટર્સ, એનું બ્રેક લાઇનર ચેકિંગ છે કે જે પણ મેઇન પોઈન્ટ છે કે બ્રેકડાઉન પણ ના થાય અને બસની બ્રેક પણ પ્રોપર વાગે, એ લોકો એમના તરફથી સર્ટિફિકેટ અમને અહીંયા ઇન્વર્ટ કરાવશે દરેક બસોનું 15 દિવસની અંદર ચેક કરીને. અને અમે આ પ્રોસેસ દર મહિના પછી 15-15 દિવસ માટે ચાલુ રાખીશું. એ પણ અમારી અત્યારે ડિસ્કશનમાં એગ્રી થયા છે. ત્રીજું, જે પણ કોઈ ડ્રાઈવર નશો કરેલા ક્યાંક અમારે પકડાય છે તો એના માટે અમે અમારી પાસે 30થી 35 બ્રેથ એનાલાઇઝર છે કે રોજ સવારે અને બપોરની શિફ્ટમાં અમારી ટીમ ચેક કરે છે.